નમસ્કાર. શું આધાર કાર્ડ પરનો જૂનો ફોટો જોઈને કંટાળો આવે છે? જો હા, તો આ માહિતી બહુ જ કામ લાગશે. આજે આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીશું કે આધાર કાર્ડમાં ફોટો બદલવાની સાચી અને એકદમ સહેલી રીત કઈ છે. તો ચાલો શરૂ કરીએ. ઘણા લોકોને પોતાના આધાર કાર્ડ પરનો ફોટો નથી ગમતો હતો, સાચું ને? કદાચ એ ફોટો બહુ જૂનો થઈ ગયો હોય અથવા તો હવે ચહેરો બરાબર ઓળખાતો પણ ન હોય. તો સવાલ એ થાય કે શું આ ફોટો બદલી શકાય ખરો? તો એનો જવાબ છે હા, બિલકુલ. અને સારી વાત તો એ છે કે આ પ્રોસેસ ધાર્યા કરતાં ઘણી જ સહેલી છે. એટલે ગભરાવાની કોઈ જરૂર નથી, કારણ કે અહીંયા દરેક સ્ટેપની પૂરી માહિતી મળશે. તો ચાલો સૌથી પહેલાં એ જ જાણી લઈએ કે આ ફોટો બદલાવવો શક્ય છે કે નહીં અને એના નિયમો શું કહે છે. અહીંયા એક બહુ જ રસપ્રદ વાત છે. આધાર કાર્ડમાં ફોટો અપડેટ કરવા પર કોઈ જ લિમિટ નથી. હા, તમે બરાબર સાંભળ્યું. જેમ નામ કે જન્મ તારીખ જેવી વિગતો બદલવાની એક મર્યાદા હોય છે, એવું ફોટાના કિસ્સામાં નથી. જેટલી વાર જરૂર લાગે એટલી વાર ફોટો બદલાવી શકાય છે. તો હવે એ તો પાક્કું થઈ ગયું કે ફોટો બદલી શકાય છે, પણ એના માટે તૈયારી શું કરવી પડે? શું ડોક્યુમેન્ટ્સ જોઈએ? તમને જાણીને નવાઈ લાગશે કે આની તૈયારી એકદમ સિમ્પલ છે. જુઓ, આ પ્રોસેસ માટે ફક્ત બે જ વસ્તુઓ જરૂરી છે. એક, તમારું ઓરિજિનલ આધાર કાર્ડ અને બીજું, તમારો રજિસ્ટર્ડ મોબાઈલ નંબર. હા, એ નંબર ચાલુ હોવો ખૂબ જ જરૂરી છે, કારણ કે તેના પર વેરિફિકેશન માટે એક ઓટીપી આવશે. આ સિવાય બીજું કોઈ જ આઈડી પ્રૂફ કે પહેલેથી પાડેલો ફોટો લઈ જવાની બિલકુલ જરૂર નથી. નવો ફોટો તો ત્યાં જ તરત પાડી આપવામાં આવશે. ચલો, હવે આવીએ આખી પ્રોસેસના સૌથી મુખ્ય ભાગ પર, એટલે કે સ્ટેપ બાય સ્ટેપ ગાઈડ. સમજીએ કે આધાર સેન્ટર પર જઈને કરવાનું શું છે. આ પ્રોસેસના સ્ટેપ્સ બહુ સીધા અને સરળ છે. સૌથી પહેલું કામ નજીકનું આધાર સેવા કેન્દ્ર શોધવાનું છે. ત્યાં પહોંચીને એક નાનકડું અપડેટ ફોર્મ ભરવાનું રહેશે. એ પછી ત્યાંનો ઓપરેટર વેબકેમથી તમારો નવો ફોટો પાડશે અને બાયોમેટ્રિક્સ, એટલે કે ફિંગરપ્રિન્ટ્સ અને આંખની કીકી પણ ફરીથી સ્કેન કરશે. કામ પૂરું થાય એટલે તમને એક સ્લિપ મળશે, જેના પર યુઆરએન એટલે કે અપડેટ રિક્વેસ્ટ નંબર લખેલો હશે. આ નંબર સાચવીને રાખવાનો, કારણ કે એનાથી જ ઓનલાઈન સ્ટેટસ ચેક કરી શકાશે. કોઈ પણ પ્રોસેસ હોય, બે સવાલ તો મનમાં આવે જ: કેટલો ખર્ચો થશે અને કેટલો સમય લાગશે? તો ચાલો એના જવાબ પણ જાણી લઈએ. આ કામ માટેની સરકારી ફી નક્કી થયેલી છે અને એ છે માત્ર 50 રૂપિયા. બસ, આટલો જ ખર્ચ છે. આ ચૂકવણી સીધી આધાર સેવા કેન્દ્ર પર જ કરવાની છે.
એકવાર ફોર્મ જમા થઈ જાય પછી થોડી ધીરજ રાખવી પડશે. સામાન્ય રીતે નવો ફોટો તમારા આધાર કાર્ડમાં અપડેટ થવામાં 30થી 90 દિવસ જેટલો સમય લાગી શકે છે. અને હવે સૌથી અગત્યની વાત, એક એવો નિયમ જે જાણવો ખૂબ જ જરૂરી છે, જેથી કોઈની સાથે છેતરપિંડી ન થાય.
આ વાત મગજમાં બરાબર બેસાડી દેજો. આધાર કાર્ડમાં ફોટો બદલવાનું કામ ઓનલાઈન થતું જ નથી. આના માટે કોઈ વેબસાઇટ કે એપ નથી. જો કોઈ તમને એવો દાવો કરે કે ઘરે બેઠા ઓનલાઈન ફોટો બદલી આપશે, તો સમજી જ જજો કે એ ફ્રોડ છે. આ કામ ફક્ત અને ફક્ત અધિકૃત આધાર સેવા કેન્દ્ર પર રૂબરૂ જઈને જ થાય છે.
તો હવે જ્યારે બધી જ માહિતી મળી ગઈ છે અને પ્રોસેસ પણ કેટલી સહેલી છે એ ખબર પડી ગઈ છે, તો પછી શું વિચારવાનું? શું હજુ પણ એ જૂના ફોટા સાથે ચલાવી લેવું છે? આ સવાલનો જવાબ તો હવે જાતે જ શોધવાનો છે, ખરું ને?